નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આ દિવસોમાં લોકો તેમનો સમય પસાર કરવા અને મનોરંજન માટે ત્યારે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આખો દિવસ રીલ્સ સ્ક્રોલ કરતા રહે છે. જો કે રીલ્સ જોવાની આ આદત તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે, જેના કારણે તમે માનસિક રીતે બીમાર પડશો અને એમાંય પણ તમારું બીપી પણ વધી જશે. એક રિસર્ચમાં જાણવા મળ્યું છે કે જો તમે રાત્રે રીલ્સ અથવા વીડિયો જોવો છો તો તે તમારા શરીરને નુકસાન પહોંચાડી શકે છે. સૂતા પહેલાં લાંબા સમય સુધી વીડિયો કન્ટેન્ટ જોવાથી હાઈ બીપીનું જોખમ વધી જશે. એટલું જ નહીં, મોડી રાત્રે સ્ક્રીનનો ઉપયોગ કરવાથી હૃદય સંબંધી રોગ પણ થઈ શકે છે. હાલની વાત કરીએ તો યુવા પેઢીમાં હાલ ત્યારે મિત્રો બ્લડ પ્રેશરનું પ્રમાણ વધી શકે છે. વાસ્તવમાં સ્ક્રીન સમય જેમાં ટેલિવિઝન જોવાનું, વીડિયો ગેમ રમવું અથવા કોમ્પ્યુટર પર કામ કરવું અને કોઈ ફિઝિકલ એક્ટિવિટી નથી. આમાં તો જોઈએ તો શરીરને ફિઝિકલ ત્યારે એક્ટિવિટીની જરૂર હોય છે. અતિશય સ્ક્રીન પર ત્યારે સમય પસાર કરવો એટલે કે બીમારને આદત આપવું, ત્યારે મિત્રો અદાવત આપી અને વધુ પડતો સ્ક્રીન ટાઈમ અને તમને હાઇપર ટેન્શન જેવી સમસ્યા તરફ ખેંચી શકે છે. યુવાનોને ઊંઘતા પહેલાં સ્ક્રીનનો ઉપયોગ ઓછો કરવો અને ફિઝિકલ એક્ટિવિટી પણ કરતા રહેવું. આનાથી હાઈ બીપીનું જોખમ ઘટશે અને સારી ઊંઘ પણ મળી આવશે. બીજું કે તમારું સ્વાસ્થ્ય એકદમ રીતે તંદુરસ્ત પણ રહેશે અને આ સાથે સ્વસ્થ આહાર અને સ્ટ્રેસ મેનેજમેન્ટ જેવી આદતોને ફોલો કરવાથી સારી જીવનશૈલીનો આનંદ લઈ શકાશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.